તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો આપણો બ્લોગ વિડીયો એવો છે કે આજે આપણે ચેલેન્જ રાખવાની છે. એટલે ચેલેન્જ આપણે એ ટાઈપની છે કે આજે આપણે જો આપણે શું કહેવાય, ચકરી મારવાની રહે. એક મોણા પેલી મકા ઊભો રહે અને ઈકણ આવીને આપણે આ શીલો છે, ઈકણ આવીને 11 ચક્કર મારવાની રહે. જે આપણે ગોરંડ દોરવામાં આવશે એ ગોરંડામાંથી જે બહાર નહીં રહે એને ઇનામ મળશે. ઇનામ તમને હાલ નહીં કહીએ, પછી કહીએ, રવા દે ભાઈ. કુલદીપ છે, કોળબા છે, આપણે બીજા બધા ઋષિક ને એવન બધા ડેરે જ્યાં હી. જો બધું લોકેશન બતાવી દઉં તમારું અહીંનું. હજુ નહીં આવી બટા, હું તું એ જો બતાવી દઉં. જો મિત્રો બતાવીએ હો, ઉભારો કેરી પેલી જઈને બતાવીએ. મિત્રો કુલદીપ સાચું કહેતો તો જો આ કેરીઓ આવી છે, જોઈ લ્યો, બતાવી દઉં તમને. જો હાલ આવડી આવડી છે, જોઈ લ્યો. સેમસંગનો ફોન હોત તો ઝૂમ કરીને બતાવી દો તમને, જોઈ લ્યો. આ પતંગ મળ્યું છે મારું, કેરીઓ છે, જોઈ લ્યો. ચાલો આપણે હવે ચેલેન્જ નંબર કુલદીપ તાર ચેલેન્જમાં જીતવાનું હોય બોલ તારે.
હવે
ચાલો તો આપણે ચેલેન્જ નંબર, ચાલો તો મિત્રો આપણે બધું સેટઅપ કમ્પ્લીટ કરી દઈએ. મિત્રો આપણે હવે પાટો દોરવા નીકળી ગયા છે ખોળબા બેના. ખોળબા ચેલે દોરો હોય આટલા ઉજી રાખ્યો જ ને ચાલે. ચાલો આટલા ઉજી રાખીએ આપણે, આટલે દોરી દઈએ. જો આટલે દોરી દઈએ. મસ્તી કરતું હોય આખો દાડી. પાટો દોરો. જો આટલા હે પેલા સિલાઈ રહ્યા એટલા ઉજી, જો કોને હલી જાય, જો આટલા ઉજી. ચાલો બધું કમ્પ્લીટ કરાવીએ. પેલું કોને રહે? પહેલાં આપણે સૌથી પહેલાં ખોળભા, ખોળભા જેનો એટલે ખોળભા રાખવાનું છે. જો પહેલાં હું કુલદીપનો કેમેરો પકડાઈ દઉં અને શીખડાવું ચમચમ કરવાનું છે. તો મિત્રો આપણે હવે કુલદીપ જોડે કેમેરો પકડાઈ દીધો છે અને જો ખોળભા આપણો ખોળભા તું આટલે ઊભો રહે. કુલદીપ બંધ ના કરતો. કુલદીપને આપણે થોડુંક આવડતું. જો હું શીખડાવું પહેલાં હું. જો આપણે આટલા સુધી પાટા આવવાનું, 11 ચક્કર મારવાના. હું ગયો આટલે પેલા હું ઊભો છું, ત્રણ કે ત્રણ દોડવાનું, 1 2 3, આવી રીતના પછી જાય દોડવાનું. આ પછી આવી રીતના અહીં થોભવાનું યાર. 2 3 4.
પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11. મિત્રો, ચક્કર આવશે. મિત્રો, આખી જમીન ભય હલતી હતી એવું થતું હતું. જો આપણે આ આલે ગોરેંડું દૂધ દઈએ. ચલો બા, આવડી ગયું ને?
આવું.
લેવાડો તાણી, આપણે હવે કેમેરો પકડી દઈએ. પેલે જો તો આપણે પાવા કુલદીપ આપણો એક મનોરંજનમાં કરવાનું છે. કોળબા ભય પડી છે હમણાં તો. જો કોળબા દોડ પમ પમ, એવી રીતના નહીં કરો, નાટક નથી કરી. પમ પમ પકડી પમ ભોય તાચી એક તારું તાચી રે. આમાં ભમે જા, ઊભો નત રે, ભોય પડતો ના ગળદાય પા. હાથ સો સો હાથ પમ 8, 9, 10, 11. બસ ઊભો રે. ખોળબા આઉટ થઈ ગયો છે. તો મિત્રો, આપણો ખોળબા આઉટ થઈ ગયો હે. ખોળબા, ચક્કર આવી? હા, અમદાવાદ કી અમદાવાદ ચક્કર આવી? હા, ચક્કર આવી? હા લ્યા, ચક્કર આવી. લેવડ તાન હવે પેલે તને બે જાય ઓય બે જાય, પછી કણ બે જાય. પેલી ત્રણ કહું એટલે આપજો હો. આપણો કણ હવે શીલા પર બેસી જઈએ. 1, 2, 3. 11 રાઉન્ડ મારવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, પાટણ મારના 9, 10, 11. ઉભો રે હવે. પાટણ બહાર જો દાવ. જો કુલદીપનું રિએક્શન બતાવી દઉં. આ લો તો મિત્રો, હવે કુલદીપ આપણે પાસ થઈ ગયો હે. હવે મારો વારો. લો લો, ટેન્શન ના લો, હજુ મારો વારો આવે છે. મારો વારો આવે એટલે બધા પકડો, આટલે પકડો.
હો મુન્ના બચ્ચો.
તો મિત્રો, આપણો વારો આવી ગયો છે, તો હું ત્રણ ગણું છું. કુલદીપ, ત્રણ ગણ, ત્રણ.
એક, બે, ત્રણ. પારે બાઈ ના જાતો, એમને ગલદા હું. બસ. એ દારૂડિયો આયો, દારૂડિયો આયો, એ દારૂડિયો આયો. આ જો इसका રિએક્શન જો, જો હવે જો.
આપણે હારી ગયા, બસ હારી ગયા. તો મિત્રો, આપણે હારી ગયા છે. કુલદીપ આપણે જીતી ગયો છે. કુલદીપને આપણે હાલ ઇનામ નહીં હાલીએ, કારણ કે કુલદીપ જોડે આપણે, કુલદીપને આપણે શું હાલીએ? મારો વિચાર તો પૈસાનો હતો આમ તો. કુલદીપ, તારું લેવાનું હે?
માં તો લેવ તો બહાર કો લેવ.
હું કોઈ હીરું લે.
શું?
હા.
શું? શું?
લે, તને આપણે 5 રૂપિયા આપી દઈએ, ચાલશે ને?
આ જો કે 5 રૂપિયા, 5 રૂપિયા શું? માં 30,000 રૂપિયા.
ઓહો, 5 રૂપિયા જ મળે. શું કેવું મિત્રો? આપણે હવે 5 રૂપિયા કુલદીપને આપી દઈએ આપણે.
એક મોતાલ છોનો મોનો એક મોતાલ મુ.
તો મિત્રો, આપણે હવે
ગાઈસ ને કઈ.
તો આપણે હવે ગુજરાતની પૈસા કાઢી દીધા છે. જો, 5 રૂપિયા જોઈ લ્યો. કુલદીપ, જો તમારી જીતી જાય એનું ઇનામ. કુલદીપ, કેવું લાગે તમને? પૈસા જીતે કેવું લાગે તમને? ચમ ગંધા તું? ચમ ચમ? એટલે ઓમ તો થાક, ઓમ થાક, ઓમ થાક. શું થયું? કેવું પૈસા જીતે કેવું લાગે તને? મસ્ત નહીં લાગ્યું? ખોલ બા, ચેલેન્જ રમીને તને કેવી મજા આવી?
ડમડમ.
તને ગયા ચેલેન્જ રમીને કેવું મજા આવી? ખોલ બા, તને ચેલેન્જ રમીને કેવી મજા આવી?
ચિંતાવા ડમડમ.
એમ નહીં, પેલા મજા આવી કે નહીં?
મજા આવી.
કાલ રમવાનું ને આપણે બીજી ચેલેન્જ?
ચિંતાવા ડમડમ.
બીજી ચેલેન્જ રમવાની ને આપણે?
કાલ, કાલ, કાલ. ચિંતાવા ડમડમ. તમે આમ એટલો કોક જોજો.
કોક નહીં, કાલ અમારો નવો વિડીયો આવશે, એ બીજો જોઈ લેજો. આર્યો કાલ 7 વાગે અપલોડ થઈ જાય.
એ ગાઈસ.
રાઈડ જ નહીં કયો. તો મિત્રો, આપણે કાલ બીજો વિડીયો આવી જાય, ચેલેન્જ વિડીયો જ બનાવો. ચેલેન્જ વિડીયો બનાવવાનો કુલદીપ? ચેલેન્જ વિડીયો આપણે બનાવીશું. આટલે આમ આટલે લોકેશન જ છે, જોઈ લો તારનું લોકેશન. 6:30 વાગે, 7 વાગ્યા, 6:30 વાગ્યા કુલ. 6:30 ઉપર થયા છે લગભગ.
તો મિત્રો, આપણે હવે આજનો ચેલેન્જ આપણે એકદમ પૂરો થાય છે. જો તમને અમારા આ વ્લોગ વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા મિસ્ટર સુરપાલ ટીમને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.